પુસ્તક shree krushna jeevanleela ભાગ એક, લેખક પન્નાલાલ પટેલ, પ્રકરણ સત્યાવીસ, યમલાર્જુનનો ભેદી બનાવ. બાળકીના પેલા સંહારને એક વર્ષ થવા આવ્યું, પણ કંસના દિલમાંથી એ વખતની ચીસ, એ ઉપહાસ અને એ તેજ લીસોટો વગેરે ઝાંખા પડવાની ક્યાં વાત? ઉલટાના જાણે સમયનું બળતણ પી પીને વધારે તેજ થતા ગયા હતા. અંતરની કોઈક કુહરોમાં શબ્દો પણ ગોરંભાતા લાગતા હતા.
તને હણનાર પેલો પૂર્વ શત્રુ તો ક્યારનોય ક્યાંક જન્મી ચૂક્યો છે.
કેટલીક વાર ઊંઘમાંથી એ જાગી ઉઠતો અને ભેકાર સરખી લાગતી રાત્રિની એ નીરવતામાં દુર્ગાની પેલી કરાળકાર મૂર્તિ ઓરડામાં જાણે તાદૃશ થતી. અટ્ટહાસ્ય કરતી, કોઈક વાર બોલતી પણ સંભળાતી.
ઊંઘી લે બચ્ચા, ઊંઘી લે, પીવાય એટલી મદિરા પી લે, થાય તેટલા રંગ રાગ કરી લે અને બલિ માટેના બકરાની જેમ હૃષ્ટ પુષ્ટ બની જા.
તો કોઈક વાર વળી સ્વપ્નની અંદર દેખાતા નારદ એવો મીઠો ઠપકો આપતા સંભળાતા હતા કે,
વત્સ, શું તું આમ ઘૂર્યા કરે છે? તારાથી એક શ્રાવણ માસમાં જન્મેલું બાળક નથી શોધી શકાતું? અલ્યા, વિષ્ણુના અવતાર તે ઢાંક્યો રહેતો હશે. જે રીતે ઇન્દ્રની સાથે સાથે વીજળીઓ અને ગર્જનાઓ પ્રગટી રહે છે એ રીતે ભૂલી ગયો વજ્ર સરખી તારી પકડમાંથી બાળકી રૂપે દુર્ગા છટકી ગઈ હતી એ? જ્યારે વિષ્ણુ તો આવી કંઈક શક્તિ લઈને પૃથ્વી પર આવ્યો છે અને ભાદ્રપદના ભીંડાની જેમ મોટો થઈ રહ્યો છે. તું તેમજ તારા બધા અસુરો જીવ ઉપર આવીને શોધ ચલાવશો તો જ એ કપટી દિલનો વિષ્ણુ તમારા હાથમાં આવશે.
જ્યારે જ્યારે કંસને આવું સ્વપ્ન આવતું ત્યારે એ કેશી, અરિષ્ટ તેમજ તૃણાવર્ત અને ધેનુક વગેરે અસુરોને બોલાવીને એમની સાથે સંતલત કરી પોતાની શોધને તેજ કર્યા કરતો હતો. mathura છોડીને ગ્રામ પ્રદેશમાં કાર્યરત બનેલી પૂતનાનો હિસાબ પણ તે અવારનવાર લેતો રહેતો. પૂતનાએ પોતાનો પેંતરો પણ હવે બદલ્યો હતો. જાજે ભાગે એ સમડી થઈને સ્ત્રી વૃંદની વાતો ધ્યાનપૂર્વક સાંભળ્યા કરતી. ગામે ગામના પાણીયારે ફરવાનું ભાગ્યે જ ચૂકતી હતી. એક સવારે યમુનામાં પાણી ભરવા આવેલી પાણીયારીઓને તેણે નવાઈ સાથે વાતો કરતા સાંભળી. એકે કહ્યું,
યશોદામાનો કાનો તો ભાઈ ચરિત્રવાળો છોકરો લાગે છે.
આગંતુક બાઈ બોલી,
થયું કે શું કઈ પાછું?
નવાઈ સાથે પહેલીએ આગંતુક બાઈ સામે જોયું અને કહ્યું,
નથી ખબર?
પણ પછી બીજી જ ક્ષણે પોતાની ભૂલ સુધારવા લાગી.
હાસ તો તું રહે છે નેસના પેલે છેડે અને આટલી વારમાં તને ક્યાંથી ખબર પડે?
આગંતુકે પૂછ્યું.
પેલા ગાડા જેવું બીજું થયું કે શું ઓલી?
ગાડું ઊંધું પડ્યું એ તો બલા જાણે સાથી વળ્યું, પણ આ તો નજરે જોયેલી વાત છે બેન.
આગંતુકે કહ્યું.
કરને વાત તો માંડીને સખી, બેસ અહીં પાણીની ધાર આગળ કે મારે એક પંથ અને દો કાજ. વસીદાવાળા હાથે ધોવાશે અને વાતે.
કાખમાંનું બેડું એણે બાજુમાં મૂકી દીધું. સખીએ પણ ભરેલું બેડું બાજુમાં મૂક્યું. પાણીના કિનારા આગળ બેસીને એ પણ પોતાના પગ ધોતી ગઈ અને kanhaની વાત કરતી ગઈ. તેણે કહ્યું.
વાત એમ બની હતી કે આજે સવારમાં ઉઠ્યો ત્યારથી જ kanho તોફાને ચડ્યો. હજી એ સવા વર્ષનો તો થયોય નથી અને પાંચ વર્ષના છોકરાની જેમ આખા એ ઘરમાં ધમાલ મચાવી મૂકી.
ભાઈ નંદબાવાનો લાડકોડનો છોરો છે. પછી?
લાડકોડનો છે તોય યશોદામાએ આજે એને ખાંડણીયા સાથે ચસ ચસાવીને બાંધ્યો હતો.
અરે અરે, આવા સોહામણા છોકરાને ખાંડાણીયા સાથે બાંધતા યશોદામાનો જીવ કેવી રીતે ચાલ્યો હશે?
શું કરે બાપડી, તને તો ખબર છે આટ આટલી લક્ષ્મી છે છતાંય યશોદા અને નંદ બંને દાસ દાસીઓની હારમાં રહીને સવારથી સાંજ કામ કર્યા કરે છે. એક તરફ ગોળીમાંથી માખણ ઉતારવાનું બાકી હતું તો બીજી તરફ ચૂલા ઉપર દૂધ ઉભરાતું હતું અને kanho કે કે મને તો બસ હમણાં ને હમણાં ધવરાવ. યશોદાએ ટાઢો પડતા કહ્યું કે એક જરીક વાર થોભી જા, ચૂલા ઉપરથી મને દૂધ ઉતારી લેવા દે. પણ થોભવાની ક્યાં વાત, બાજુમાં પડેલો મસાલો વાટવાનો પાણો લેતો ગોળી પર ફંજેટ્યો તે ગોળી તો નંદવાઈ ગઈ એ નંદવાઈ ગઈ, પણ આખા એ ઘરમાં છાશ જ છાશ, માખણ એ ભેગું ધૂળ ધાણી અને રાખ પાણી.
અરરર, નુકસાન તો થયું એ થયું, પણ આખા ઘરની દશા કેવી થઈ હશે?
યશોદા ન થાય ભૂંડી, તે ખેતીએથી પાદરું જ નેતરું લીધું. તોફાને ચડેલા દીકરાને બાવડેથી ઝાલી ચોપાડમાં એ ખેંચીને લઈ ગઈ. પથ્થરના એક કેડ સમાણા ખાંડણીયા સાથે નેત્રા વડે બાંધ્યો અને પોતે પછી ઘરમાં જઈ છાશ માખણનું તલાવડું ઉલેચવા માંડી.
અરર, છોકરાને કોઈએ છોડાવ્યો નહીં?
ફળીમાં કોઈ હોય તો છોડાવે ને. સવારનો પોર અને ઢોર હેડાવવાની વેળા. નંદબાવાએ ઝોકમાંથી ગાયો કાઢવા ગયા હતા, પણ છોરો નીકળ્યો વસમું બેન. પાંચ માણસથી ન ઉચકાય એટલા ભારે ખાંડણીયાને એ સવા વર્ષના છોકરાએ ચાર પગે થઈને ખેંચવા માંડ્યો.
હાય હાય, ગજબ કરી આ kanha એ તો.
અરે ખેંચતો ખેંચતો પહોંચ્યો છેક પેલી પા. ખબર છે ને, ફળીના નાકે બે અર્જુનના જોડકા ઝાડ ઊભા છે.
હા હા, જોડા જોડું કેલા પેલા યમલાર્જુનને. ઉપનંદ દાદા તો ઘણીવાર કહે છે કે આ તો અમારા નેસ ઉપર શિખરની જેમ શોભી રહ્યા છે.
એ જ બે શિખરોને ઉખડો ખેંચતા આ છોરાએ ધરતી ભેગા કરી દીધા.
શી વાત કરે છે સખી?
વાત સાંભળનાર ગોપી હાથ ધોવા પણ ભૂલી ગઈ અને ઢીચણ ફરતા જાણે બંને હાથ થીજી ગયા હોય એ રીતે સખીની સામે તાકવા લાગી.
થયું એમ કે આટલા નાના છોકરાને કદાચ સૂઝ્યું હોય કે આ બે થડ વચ્ચેથી હું નીકળીશ એટલે ખાંદાની પેલી પર ભરાઈ રહેશે, પછી હું આંચકો મારીશ એટલે નેત્ર તૂટી જશે. પણ નેત્ર તૂટવાની તો વાત જ ક્યાં, ચાર ચાર બળદની જોડ, અરે હાથી વળગાડો તોય જે ઝાડનું એકાદ મૂળ ન ઉખડે એ ઝાડ બંનેના બંને એકી સાથે કડડ ભૂસ કરતા જમીન ભેગા થઈ ગયા.
ઊભા થતા ઉમેર્યું,
ન માને તો હેડ તને દેખાડું. લાંબા થઈને એ પડ્યા નેસને જાણે નમસ્કાર કરતા હોય.
બાજુમાં મૂકેલું બેડું લેતા કહ્યું.
કોઈક તો વળી એવી વાત કરે છે કે માણસ આકારના બે વાદળોને અમે યમલાર્જુનમાંથી નીકળતા જોયા અને આભમાં ઊંચે જતા હતા.
કાનાને કશું વાગ્યું તો નથી ને સખી?
ના અરે ના, ધબાકો સાંભળીને અમે બધા શું થયું શું થયું એમ કરતા અવાજ આવેની દિશામાં સો ફાંફા મારતા જતા હતા, ત્યાં તો અમે છેટેથી જ યમલાર્જુનને પડેલા જોયા. કાનો પર ત્યાં ઊભો હતો અને પગ આગળ પડેલા યમલાર્જુનથી વાતો કરતો હોય એ રીતે એ મરક મરક હસતો હતો. બાજુના ઘરમાંથી જીવ જાણે ઉડી જતો હોય તેમ યશોદામાં દોડી આવ્યા તો ઝોક ઉપરથી નંદ બાવા પણ શ્વાસ ભર્યા આવતા દેખાયા. એ તો બાપડા ફાળના ભર્યા એવા જોરથી દોડતા આવતા હતા કે ભગવાન લુકડાને લીધે જાણે અગનઝાળ આવતી હોય એવા મને તો લાગ્યા. શ્વાસ આડે બોલી પણ નહોતા શકતા, તો યશોદા જાણે આંસુ વડે જોઈ ન શકતી હતી. મંદિરે ગયેલી રોહિણી એના બળદેવ સાથે આવી પહોંચી અને વૃષભાનુની રાધા તો વળી વંટોળની જેમ આવી અને kanhaને તેડવા ગઈ. પણ જુએ તો કાનો તો બિચારો ખાંડણીયા સાથે બાંધેલો. ત્યારે અમને ખ્યાલ આવ્યો કે kanhaની બાજુમાં પથ્થર નહોતો પણ પથ્થરનો ખાંડણીયો હતો. નંદ બાબા યશોદા ઉપર થોડા ગુસ્સે પણ થઈ ગયા. નેતૃ છોડાવવા ગયા પણ એક તો એ ચીકણું ને ખેંચવાથી ગાંઠો પર એવી જડબે સલાક થઈ ગઈ હતી કે રાધા હોય નહીં ને દાંતો વડે નેત્રની ગાંઠો છૂટે નહીં.
પછી?
ગોપીએ માટલી માથા ઉપર લેતા સવાલ કર્યો.
પછી શું, ઉપનંદ દાદા, વૃષભાનુ અને એ બધા યમલાર્જુન આગળ આવી ઊભા ઊભા પડવાનું કારણ શોધી રહ્યા છે અને હું હતી તે બેડું લઈને આ બાજુ આવી.
ગોપી બોલી.
કારણ ને કારણ સખી, રાત હોય તો એમ બી જાણીએ કે જાણે કોઈ આસુરી શક્તિએ ઝાડ પાડ્યા હશે, પણ ધોળા દિવસે.
ગોળી ઉપર ગાગર મૂકતા ઉમેર્યું,
તારી વાત મને સત્યાવીસ લાગે છે. નંદ બાબાનો આ છોરો જ કાંઈક ચરિત્રવાળો છે. કાંઈક ને ક્યાંક આ છોકરામાં ભેદ હોવો જ જોઈએ. પછી એ દેવી હોય તોય ભલે અને આસુરી હોય તોય ભલે, પણ છે ખરું આ છોકરામાં બધું.
ખળખળ વહેતી યમુનાના કાંઠા ઉપર ઝાડમાં સમડી રૂપે લપાઈને બેઠેલી પૂતના જાણે કાન વાટે નર્યું અમૃત પીતી હોય તેમ એક ધ્યાન બની રહી હતી. ગોપીઓના ગયા પછી એનામાં રહેલો આસુરી જીવ કે કાર્યો કરી ઉઠ્યો. આ છોકરો વિષ્ણુનો અવતાર છે એ વાતમાં હવે એને લેશ પણ શંકા નહોતી રહી. હવે તો માત્ર માખણનું ઘી જ કરવાનું હતું અને લાગ સાધીને છોકરાને તવરાવ્યો નહીં કે એ મર્યો નહીં. પોતાનામાંથી ઉભરાઈ રહેલો આનંદ પૂતનાના ધ્યાનમાં આવ્યો. પોતાની જાતને ચેતવતી એ મનોમન કહેવા લાગી,
જુઓ હા, ઉતાવળ કરીશ તો જે રીતે ચારેક દિવસ ઉપર એક ગામમાંથી હાંકી કાઢી હતી એ રીતે અહીં પણ મોંમાં આયેલો કોળિયો જતો રહેશે.
પૂતનાને એક વિચાર નેસ ઉપર આંટો મારવાનો આવી ગયો. નંદના પેલાના છોકરાને પણ નજર તળે કાઢી લેવો હતો. ત્યાં તો બીજી ગોપીઓને પાણી ભરવા આવતી જોઈ. કાન માંડીને સાંભળ્યું તો એ લોકો પણ આ યમલાર્જુનની અને ગાડું થલી પેલાની જ વાતો કરતા હતા. વધારામાં કહેતા હતા,
નંદ બાવાને હવે પાક્કો વહેમ પડ્યો છે કે કોઈ આસુરી શક્તિ આપણી પાછળ પડી છે. ગર્ગાચાર્ય જેવા કોઈ તપેશ્રી બ્રાહ્મણને બોલાવી છોકરાના રક્ષણ માટેની પાક્કી વિધિ કરાવવી પડશે.
પૂતના મનોમન હસવા લાગી. બબડી પણ ખરી.
એ પહેલા તો હું જ એની પાક્કી વિધિ કરી નાખીશ. એક બે દિવસ થોભી જાઓ જરા. નંદના ઘરની દિનચર્યા મને જોઈ લેવા દો, પછી જુઓ આ પૂતનાની કારીગરી.
પાણી ભરીને ગોપીઓ કાંઠો ચડવા લાગી. એમની પાછળ પૂતના પણ ઉડી અને નેસ તરફ જવા લાગી. નંદના ઘરની નિશાની પણ મનમાં તાજી કરતી હતી.
ઉખડી પડેલા ઝાડની નજીકમાં જ ઘર છે, પણ એ કરતાંય મોટી નિશાની એ કે છોકરાનો પિતા નંદ પોતે ભગવા વસ્ત્રો પહેરે છે.
પૂતના ઉડતી ઉડતી યમલાર્જુનના આડા પડેલા ઝાડ આગળ આવી પહોંચી. જુએ છે તો ટોળાની વચ્ચે એક ભગવું ધોતિયું અને કુર્તું પહેરેલો પુરુષ ઊભો હતો. જોતામાં જ સમજી ગઈ કે આ જ પેલો નંદ. એની બાજુમાં નાના મોટા બે હૃષ્ટપુષ્ટ છોકરા ઊભા હતા. એમના અંગ ઉઘાડા હતા. નાના છોકરાની કમર ઉપર હાથ પસવારતી એક ગોરી છોકરી પગ આગળ બેઠી બેઠી પૂછતી હતી,
સાચું બોલ, તે જ આ યમલાર્જુને અંતર મંતર ફૂંક મારીને ધરતી ઉપર ડારી દીધા ને?
પૂતના તો કમળની પાંદડી સરખી મોટી મોટી આંખોવાળા આ નીલવર્ણા કુમારને જોઈને એકે હદે એના ઉપર મોહી પડી કે સમડી હોવા છતાંય એની છાતી ધાવણથી જાણે છલકતી ભારે ભારે થઈ આવી. આવા સોહામણા છોકરાને ખોળામાં લેવાની અને ધવડાવવાની એના દિલમાં ભારે એવી તલપ ઉપડી. મહામુસીબતે તલપ દબાવતા ક્રૂરતા મિશ્રિત વાત્સલ્યથી મનોમન એ બબડી પડી.
ધીરો રે દીકરા, જેવો તું છે એવો મારા આ ધાવણથી ઉભરાઈ રહેલા ગાગર સરખા સ્તન પણ છે. તારી બાજુમાં ઊભેલી આ તારી માતા જ લાગે છે. એના સ્તનમાં ધાવણ હશે એટલું તો મારી આ દીટડીમાં છે. એવો તને ધવરાવીશ, એવો ધવરાવીશ કે મરતા મરતા તારા જીવને થયા કરશે કે પૂતના માસીને ધાવ્યો હતો કે ફરીના જન્મે ધાવીશ હું ફરી. ધાવવાનો લહાવો પૂરો થશે એટલું જ નહીં, પણ તને ધવરાવ્યા પછી તો ધવરાવ્યાના મારા ઓરતા પણ શમી જશે.
ઝાડ ઉપર બેસી ટગર ટગર નજરે kanha તરફ જોઈ રહેલી પૂતનાએ જોયું તો સોહામણા કાનાએ પગ આગળ બેઠેલી રાધા પાસે તેડાવવા પોતાના હાથ ઊંચા કર્યા. ઊભા પગે બેઠેલી રાધાએ એને પોતાના ઉપર ઢાળી લીધો, પણ કાનો એથી રીઝ્યો નહીં. જમીન ઉપર બેઠેલી રાધાની કેડ ઉપર ચડવા માટે એણે પોતાનો પગ ઊંચો કર્યો. રાધાના પગનો ઘોડો કર્યા છતાંય રાધા ઉઠી નહીં. કાનાને ચીડવવા માટે બેસી જ રહી. કાનાએ રાધાની વેણી ખેંચવા માંડી, પીખવા માંડી. છેવટે રાધાને કાનાના ગાલ પર પોતાનું મોં ભીડીને દાજ વેરતા ઉઠવું જ પડ્યું. આ બધું ટગર ટગર જોયા કરતી પૂતનાને એક વિચાર આવો પણ આવી ગયો.
વિષ્ણુનો અવતાર થઈને જન્મેલા આ છોકરાને એકદમ ન મારી નાખીએ તો પણ શું? થોડાક દિવસ ધવરાવવાનો લાવો લઈને છેવટે પછી એક દિવસ મોકલી દેવો એના પોતાના અસલ ધામ સ્વર્ગમાં. આપણે પણ પછી ચર ચર કરતા અને આકાશ ચીરતા વધાઈ ખાવા.
પણ બીજી જ ઘડીએ પૂતના પોતાની આ લાલચ ઉપર લવી પડી.
નહીં નહીં પૂતના, આવા લોભમાં રખીએ પડતી. કેમ બોલે છે? રોગને અને શત્રુને જોતામાં જ પૂરા કરવા.
નંદ વગેરે પણ કોઈ તપસિદ્ધ બ્રાહ્મણનો સંપર્ક સાધવાનો નિર્ણય કરીને વિખરાયા. નંદની પાછળ યશોદા તથા રોહિણી અને એમની પાછળ રાધાએ તેડેલો કાન તથા કાનાનો પાછલો પગ પંપાળતો જઈ રહેલો બળરામ વગેરે આખી એ ટોળી નજીકમાં આવેલા એક ઘર તરફ ફરી અને પૂતના મનોમન બબડી રહી.
ઠીક છે, પ્રાંગણમાં વૃક્ષો પણ બે ચાર આવેલા છે. એકાદ વૃક્ષની ડાળ પર બેઠી બેઠી એકવાર તો લોકની દિનચર્યા જાણી લઈશ અને પછી જ આ kanha નામના કોડકોડામણા વિષ્ણુને ધવરાવવા માટે હું પ્રવૃત્ત થઈશ. ઉતાવળ નથી કરવી.
એક બે ડાધી કૂતરાઓને ફરતા જોઈને પૂતનાએ એ વાતની પણ નોંધ લીધી કે આ કૂતરાઓથી પણ સંભાળવું પડશે.